ચાલો આજે આપણે એક એવા સવાલનો જવાબ શોધીએ જે કદાચ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક આવ્યો જ હશે. સવાલ એ છે કે બાળકનું લિંગ આખરે નક્કી કઈ રીતે થાય છે? આપણે બધાએ કદાચ ઘરમાં વડીલોને વાત કરતા સાંભળ્યા જ હશે કે આવનાર બાળક છોકરો હશે કે છોકરી. આ તો એવી વાત છે જે પેઢીઓથી ચાલતી આવી છે, ખરું ને? તો સવાલ એ છે કે આખરે નક્કી કઈ રીતે થાય છે કે ફલિત થયેલો અંડકોષ છોકરા તરીકે વિકસે છે કે છોકરી તરીકે? ચાલો આજે આ રહસ્ય પાછળનું વિજ્ઞાન સમજીએ. જાણીને કદાચ નવાઈ લાગશે, પણ આ આખા સવાલનો જવાબ એક જ ફલિત અંડકોષમાં છુપાયેલો છે. હા, બાળકનું લિંગ શું હશે એની બધી જ સૂચનાઓ એકદમ શરૂઆતથી જ એમાં હોય છે. તો આ સૂચનાઓ છે શું? એ આપણા દરેક કોષની અંદર દોરી જેવી એક રચનામાં હોય છે, જેને આપણે રંગસૂત્રો એટલે કે ક્રોમોઝોમ્સ કહીએ છીએ. તમે એને એવા નાના પેકેટ સમજી શકો જેમાં આપણી આખી જીનેટિક બ્લુપ્રિન્ટ, બધી જ માહિતી સચવાયેલી હોય છે. અને આવા કેટલા રંગસૂત્રો હોય છે? આપણા દરેક કોષમાં બરાબર ત્રેવીસ જોડ હોય છે, એટલે કે કુલ છેતાલીસ રંગસૂત્રો. પણ આ ત્રેવીસ જોડીઓમાંથી એક જોડી એવી છે જે સૌથી ખાસ છે. ખરેખર આખી રમત આ એક જ જોડી પર છે. એનામાં જ આખો ભેદ છુપાયેલો છે. આ ખાસ જોડીને કહેવાય છે લિંગી રંગસૂત્રો, અને એમાં બે મુખ્ય ખેલાડી છે. એક છે એક્સ રંગસૂત્ર અને બીજું છે વાય રંગસૂત્ર. હવે અહીંયા જ સૌથી મોટો તફાવત આવે છે. જુઓ, માતાના લિંગી રંગસૂત્રો હંમેશા એક્સ એક્સ હોય છે, એટલે કે એમની પાસે બંને એક્સ પ્રકારના જ રંગસૂત્રો હોય છે. પણ પિતા પાસે એક એક્સ અને એક વાય રંગસૂત્ર હોય છે, એટલે કે એક્સ વાય. બસ આ જ નાનકડો તફાવત આખી વાત નક્કી કરી દે છે. સારું, તો માતા પિતામાં એક્સ એક્સ અને એક્સ વાય હોય છે એ તો સમજાયું, પણ આમાંથી બાળક સુધી કયું રંગસૂત્ર પહોંચે છે એ સમજવા માટે આપણે પ્રજનન કોષો પર નજર કરવી પડશે. જુઓ, માતાના જે અંડકોષ હોય છે એમાં હંમેશા, અને હું ફરી કહીશ, હંમેશા એક એક્સ રંગસૂત્ર જ હોય છે, કારણ કે એમની પાસે બીજો કોઈ વિકલ્પ જ નથી. એમની પાસે તો બંને એક્સ એક્સ છે. પણ પિતાના જે શુક્રકોષો હોય છે એ બે પ્રકારના હોય છે. લગભગ અડધા શુક્રકોષોમાં એક્સ રંગસૂત્ર હોય છે અને બાકીના અડધામાં વાય રંગસૂત્ર. અહીં જ આખી વાતનો આધાર છે. તો હવે વિચારો, ફલન સમયે શું થાય છે? બહુ જ સિમ્પલ છે. માતા તરફથી તો હંમેશા એક એક્સ રંગસૂત્ર જ આવવાનું છે, એ તો પાક્કું. હવે પિતા તરફથી કયો શુક્રકોષ પહોંચે છે એના પર બધો આધાર છે. કાં તો એક્સવાળો શુક્રકોષ આવશે અથવા તો વાયવાળો. અને આનાથી પરિણામ શું આવે?
એકદમ સીધું ગણિત છે. જો માતાના એક્સ રંગસૂત્ર સાથે પિતાનો એક્સ રંગસૂત્રવાળો શુક્રકોષ જોડાય તો બને એક્સ એક્સ અને પરિણામ છોકરી. પણ જો માતાના એ જ એક્સ રંગસૂત્ર સાથે પિતાનો વાય રંગસૂત્રવાળો શુક્રકોષ જોડાય તો બને એક્સ વાય અને પરિણામ છોકરો. તો આખી વાતનો સાર શું નીકળ્યો? એ જ કે બાળકનું લિંગ માતા નહીં પણ પિતાના રંગસૂત્ર દ્વારા નક્કી થાય છે. કારણ કે માતા પાસેથી તો હંમેશા એક્સ જ આવે છે, પણ પિતા તરફથી એક્સ આવે છે કે વાય એ જ નિર્ણાયક બને છે. અને આ વૈજ્ઞાનિક હકીકત જાણ્યા પછી એક વાત બિલકુલ સ્પષ્ટ થઈ જાય છે. આપણા સમાજમાં જે એવી માન્યતા છે કે બાળકના લિંગ માટે માતા જવાબદાર છે, એ તદ્દન ખોટી અને અન્યાયી છે. વિજ્ઞાન સ્પષ્ટપણે કહે છે કે આમાં માતાનો કોઈ જ રોલ નથી. તો હવે જ્યારે આપણે આ સરળ પણ ખૂબ જ મહત્વપૂર્ણ જૈવિક હકીકત જાણીએ છીએ, ત્યારે વિચારવા જેવી વાત એ છે કે આ જ્ઞાન આપણા સમાજમાં, આપણા ઘરોમાં થતી વાતચીતમાં શું કોઈ સકારાત્મક બદલાવ લાવી શકે છે?